વડોદરા શહેરના પ્રાણી સંગ્રહાલયમાં સફેદ વાઘ-વાઘણનું આકર્ષણ ટૂંક સમયમાં જ ઉમેરાશે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પશુ પંક્ષી એક્સચેન્જના ભાગરૂપે ઝૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયા પાસે મંજૂરી માંગવામાં આવી હતી, જેના પગલે જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય ખાતેથી સફેદ વાઘની જોડી લાવવામાં આવશે. મ્યુનિ કમિશનર અરુણ બાબુએ આજે મળેલી અધિકારીઓની બેઠકમાં જણાવ્યું હતું કે સફેદ વાઘની જોડી વડોદરા કોર્પોરેશનને આપવાની ઝૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ મંજૂરી આપી છે, જેના ભાગરૂપે જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય સાથે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા પ્રાણી સંગ્રહાલયમાં છેલ્લા ત્રણેક વર્ષમાં પ્રવાસીઓ માટે વધુ આકર્ષણ મળે તેને ધ્યાનમાં રાખી પ્રાણી અને પક્ષીઓ એક્સચેન્જ પ્રોગ્રામમાં લેવામાં આવ્યા હતા, જેમાં સિંહના બે બચ્ચા લેવામાં આવ્યા. તેમાં એક બચ્ચાનું બીમારીથી મોત થયું હતું. આ ઉપરાંત સયાજીબાગમાં નવું માઇનોર એક્વેરિયમ પણ તૈયાર કરવામાં આવશે. પ્રાણી સંગ્રહાલયના ક્યુરેટર ડોક્ટર પ્રત્યુષ પાંટણકરના જણાવ્યા અનુસાર, હાલમાં વડોદરા પ્રાણી સંગ્રહાલય પાસે ચાર નોર્મલ વાઘ અને એક સિંહ છે. તેમાં ટૂંક સમયમાં બે સફેદ વાઘનો ઉમેરો થશે, જે આકર્ષણનો કેન્દ્ર બનશે. આ ઉપરાંત અન્ય પશુ પક્ષીઓ માટે ઝૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયા પાસે મંજૂરી માંગવામાં આવી છે. મંજૂરી આવ્યા બાદ તેનો પણ ઉમેરો થશે.
ફીડર કાડર વડોદરાથી થાય એ બાબતની તૈયારીઓ કરી રહ્યા છે. અને એક સારા ખુશીની માહોલ છે અને મેસેજ છે કે આપણા ઝૂ માટે અમે વ્હાઇટ ટાઈગર લાવવા માટે બહુ મહેનત કર્યા હતા. ટૂંક સમયમાં કમાટીબાગ ઝૂમાં વ્હાઇટ ટાઈગર પણ આવવાના છે. આજે અમે સીએઝેડએની મંજૂરી મળી ગઈ છે, એટલે નવું એક આકર્ષણ મળશે પબ્લિક માટે. અને બે મહિના પહેલાં પણ અમે સ્ટેન્ડિંગ કમિટીમાં ક્લિયર થઈ હતી. નવું પક્ષીઓ પણ લાવવા માટે જે મહેનત કરી હતી એ પણ ટૂંક સમયમાં આવી જવાના છે. અને ફ્યુચરમાં કમાટીબાગની અંદર જે રીતનું અમદાવાદમાં નવું એક્વેરિયમ બની છે, આ રીતનું એક માઇનર એક્વેરિયમ પણ અમે કરવાનું નક્કી કરી રહ્યા છે, જેથી કરીને વડોદરાવાસીઓને પણ આવા એક એક્વેરિયમ જોવા મળે, જેથી કરીને બાળકો લઈ જઈ શકે, નિહાળી શકે. એટલે ઝૂનું નવીનીકરણ બાબતની પણ આજે આ બધું તૈયારી કરી રહ્યા છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં આ બધું પ્લાનિંગ છે સફળપૂર્વક અમે એક્ઝિક્યુટ કરી શકાય આ બાબતની તૈયારીઓ.